કે સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
ના હોય.
હા, શું જા ગમમાં આમ કે જા, તારી હગઈ થઈ ગઈ.
હવે તો થઈ ગઈ, માહોલ બનાવવાનો આપણે.
આ હોજે આવી જા તાર ભજન બીજું આમ રાખવાનું જોરદાર.
હવે તાર પદાન પદાન પટા બટા ખેલી નાખવા આજ તો.
હલો તાર ફોન કર દે, ભજન કહી દે ગામમાં.
હવે તાર
A few moments later.
મોડવા બેઠી ચકલી મસ્કરા મારે.
અલે આ બધી ખુશી છે ને છે તમારા?
અલા ખુશીની એક વાત કરું હું તને, આ ડોનની હગાઈ થઈ ગઈ લા.
હા બોલો બોલો. તો તો આજ તો ભજન ભજન કોઈ રાખવા કે નહીં રાખતા?
ભજન ભજન રાશે ને આપણે,
પટા ખેલવાના પટા
અલા તો તો આજ તો મોજ પડી જાય, કલાકાર બલાકાર.
તારો
કલાકાર બલાકાર બધું છે, મોટા પાયે કરવાનું આપણે.
ઓહો, તો તો ડીજે બીજે હશે આજ તો.
હા ઓ બૂમ બૂમ.
માઈક
પેડા ફેડા બધું છે ખાવાનું તો.
તો તો હમણે તાર હમણે આખી ગામની વસ્તીને આજ તો કઈ ના આવરો.
હા ભેગા થઈને મોજ કરવાની છે.
અને મારી ભેહું છે ભાળી તે?
ના
અલા ભેહું જડતી નહીં દાડા ઉજે ની ચોય જી.
અલા ભેગા તારે શું કર્યું? મારી હગાઈ થઈ વિચારે તારા ભાઈની.
Two thousand years later.
આવો આવો મહેમાન.
હા,
આવો આવો.
આવો આવો
મહેમાન
રામ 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 બા, કેમ છો?
આવો આવરા આવરા, શાંતિ?
સારું છે?
બસ તમારી મજા હો.
આ બે ચમ બીજા ક્યાં છે બધા?
બીજ આ બે તો આયા, બીજાને તો આપણી છે ને ખુશી દેખાતી નહીં એટલે બીજા નહીં આયા.
હા એટલે ને, હા એમ ને, હા હવે ખબર પડે.
ઓય હવે આપણે થોડું ચાલુ કરીએ.
લે હવે મારો હું ભજન વાળો મારા કલાકારનો વેહ લઈ લઉં. હું ભજન સંધ્યા ચાલુ કરીએ આપણે, બરોબર?
હા કરીએ કરીએ ને ચાલો.
માઇક ચાલુ કરો.
આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, તું આવજે આવજે
અરે બાબુ આ સંદેશો
આવજે રે પાટણનો પટોળો, આવજે
તેરી પાટણનો પટોળો લઈ આવજે પાટણનો પટોળો. વાપણે કરવા જતા ભુવા મારા, વગાડો વગાડો, ભુવા પણ કરવા જતા ભુવા મારા. ઓ આવળે આવળે વગાડો, અવાજ બહુ આવે છે. એ કલાકારો ચોથી લાયા પ્રમણા તમે તો. એ ખમા મોજ ખમા, માતા આવી જાય માતા અમારો.
અરે ઉભા રહો, ઉભા રહો. અરે મારા ભાઈને પરણવાનું હોય, તમે ભુવા પણ આ બે વફાના ગીત તમે ક્યાં વગાડવાના હો?
આપણે ભજન ગાવા આવ્યા છો, આપણે કોઈ ધૂણો નથી આવ્યા, બરોબર?
હા કરો ચાલુ.
તો એના માટે કોઈ સારું ગીત ગાવું પડશે. પછી ગીત ગાવું પડશે કે વેવાઈ તારો સોરો કચુકો ભાળી રોયો રે, વેવાઈ તારો સોરો કચુકો ભાળી રોયો રે,
ગાઈ ગયા.
ઓય ઓય
કચુક
આ ધોળી રાતના કાળા કૂતરા બલાડા બોલે છે હવે મારા ઇલાકામાં ભજન અને મને ખબર નહીં. હવે તો એનો માહોલ ગરમ કરો. એ
આ મૂર્તિ
વગાડો.
કલાકાર સાહેબ નમસ્કાર.
એક વાત કહેવા માંગુ છું, દિલની વાત, કે ચકલા કોઈ દી બાજ ના બને.
કહો, બોલો, ફરમાવો. સાચી વાત
A sparrow can never be falcon.
વાહ વાહ.
તકલીફ તો એમને હશે,
હા
છે.
અમને હશે, તો ભોગવો.
છે.
તમારા નોમના હતા દીવાના.
વાહ ભૂમતાળી નો, વાહ વાહ.
બંધ બંધ મુનાભાઈ, ભાઈ કોઈ રહ આવતો નહીં.
હા બોલો.
હા,
સાચી વાત.
ઢોલવાળાને ઢોલ આગળ લાવો ભાઈ.
ઢોલ લાવો, ઢોલ લાવો.
હું આવું આગળ.
ઢોલ વાળા ઢોલ તને કીધું.
હવે હું વગાડો.
નાખી દીધી.
તમારા નોમના હતા દીવાના, તમારા નોમના હતા દીવાના.
વાહ વાહ.
બરોબર બરોબર.
બંધા ગામનું મહેમાનો, મારી ચોકલેટ માટે ગાવું હોય તારે
હા, તમારી ચોકલેટ. હા,
આ તમારી ચોકલેટ અદા.
વાલી તું તો બંધ થાવ ભાઈ, બંધ. સુર અટકાઈ જાય કે વાલી તું તો રૂપનો કટકો કેવાય, બાર કાળું ટપકું કરીને કળા.
કટકો કેવાય.
વાલી તું તો રૂપનો કટકો કેવાય, બાર કાળું ટપકું કરીને કળા.
હો હો.
વાલી તું મારે ની તો તાર બહેને ને
અરે ચિયા ગામનો કલાકાર હે? તને હવે ભજન ગાવા બોલાય કોઈ ગામના છોકરા રોડા ને બોલાય કોઈ?
આ બે વાગ્યાના ગીત ગાવાને બોલાયા તને હોય.
ભજન નહીં વાગ્યો.
બે વાગ્યાના ગીત અમને ગાતા આવડે, ભજન ગાવાનું તો
અલે આ ભજન ગાવા બોલાય, ગીત ગાવા નથી બોલાયા તને કોઈ?
આખા ગામના છોકરાને ભેગા નહીં કરવાના હોય કોઈ.
કેમ
રોડ આવતા નહીં.
ચિયા ગામનો છે?
કહો તમે ભજન નથી ગાવાના?
અરે તા ચિયા ગામનો છે?
હું આ ગીત જ વાગે છે.
ચિયા ગામ?
આ તો મામલો મેદાને કરી નશો.
આ જોઈ લે, આખા પ્રસંગની પથારી ફેરવી નાખી. આખું જેવું મેં જમાડી બધું બગાડી નાખ્યું. ખબર ના પડે એને કોકના ઘરે શું પ્રસંગ એ ખબર ના પડે એને? ફોન કરો પણ સરપંચને, ના ચાલે આવું બધું. ફોન કરવા દે સરપંચને. હલો સરપંચ.